આગામી એકવીસ જાન્યુઆરી રવિવારે રાજકોટ પડધરી તાલુકાના અમરેલી ગામે સર્વ સમાજના લોકો માટે અદ્યતન અને આધુનિક ટેકનોલોજી સાથે શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરનું દિવ્ય ભૂમિપૂજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે અહીં ભવ્ય લોક ડાયરો અને મહાસભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાશે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા વિશેષ ઉપસ્થિત રહેશે. આ અંગે વધુ વિગતો અબતક મીડિયાની મુલાકાતે આવેલા શ્રી ખોડલધામના ટ્રસ્ટી દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
અમરેલી ગામ, પડધરી તાલુકો, પણ રાજકોટની નજીક સાડી બેતાલીસ એકર જગ્યા ખોડલધામ ટ્રસ્ટે લઈ લીધી છે. એ જમીન ઉપર જે હેતુ આરોગ્ય અને શિક્ષણનો છે, એમાં અદ્યતન વિશ્વ કક્ષાની કેન્સર હોસ્પિટલ બનવાની છે. નરેશભાઈ પટેલનું વિઝન એવું છે કે જે કેન્સર હોસ્પિટલ આપણે બનાવીએ એ વર્લ્ડ ક્લાસ હોય અને અદ્યતન તો હોય પણ ઇક્વિપમેન્ટ પણ જે છે એ લેટેસ્ટ હોય તો સારામાં સારી આપણે સેવા આપી શકીએ. આરોગ્યનો હેતુ છે અને સર્વ સમાજને જોડી અને આ સેવા યજ્ઞ શરૂ કરીએ છીએ.
ખાસ તો એ પૂછવાનું મન થાય કે આપણે માં ખોડલ આપણે એમ અપેક્ષા રાખીને આશીર્વાદ એવા આપે કે આ હોસ્પિટલ તમારી જાજી ન ચાલે, પેલી બંધ થઈ જાય.
ના ચાલે.
અમે એ પ્રાર્થના પેલી એ કરીએ કે આ હોસ્પિટલ માં ખોડિયાર એવું કરે કે કેન્સર દુનિયામાંથી વયું જાય. પણ જે રીતે ખોડલધામ એક નવો રાહ ચિંતા છે. એક સમય હતો કે ખાલી લોકો ધાર્મિક તો ધાર્મિકની વાત થતી હતી. હવે આપણે કહેવાય કે ધર્મ એક છે ને આપણને બધાને ક્યાંક જોડી રહ્યું છે અને એ જોડાણ કંઈક સમાજ માટે ખૂબ ઉપયોગી થાય કે આ એક પહેલ દરેક સમાજ માટે શું રાહ બતાવશે તમારી દ્રષ્ટિએ?
ખોડલધામ ટ્રસ્ટ લેવા પટેલ સમાજ, એમણે જે પહેલું કાર્ય જ્યારે ટ્રસ્ટ બન્યું અને સંગઠન કર્યું ત્યારે પહેલું એક હેતુ હતો કે સેવાકીય કાર્ય, એમાં આરોગ્ય, શિક્ષણ અને કૃષિ. એ સિવાય દરેક સમાજને કામ આવી શકે, દરેક સમાજને ઉપયોગી થાય એવા કાર્યો કરવાના. મંદિર જે છે એ એનું એક માધ્યમ છે. મંદિર જે છે એ ખોડલધામ ટ્રસ્ટે ઊભું કર્યું, લાખો લોકો અત્યારે દર્શન આવે છે. દરેક સમાજ જે છે એ ખોડલધામ સાથે જોડાઈ રહે છે. એ પછીની જે જવાબદારી, સામાજિક જવાબદારી જે ખોડલધામની છે એ આરોગ્ય અને શિક્ષણની છે. એમાંનું જે મહત્વનું કહી શકાય એવું કાર્ય કેન્સર હોસ્પિટલ કરવા આ ખોડલધામ ટ્રસ્ટ નરેશભાઈની આગેવાનીમાં જઈ રહ્યું છે.
એક પૂછવાનું મન નહીં થાય કે દરેક સમાજમાં સારા માણસો હોય જ છે, પણ એ લોકોને બહાર કાઢવા એ સૌથી મોટી ચેલેન્જ હોય છે કે લેવા પટેલ સમાજમાં ખાસ કરીને જે નરેશભાઈ પહેલ કરી કે તમારી જેવા અગણિત લોકો હતા જે બહુ જાહેરમાં બહુ આવતા નહોતા, બરાબર, કે સારા લોકો છે, કે ઉદ્યોગપતિઓ છે, કે અલગ અલગ ક્ષેત્રમાં કંઈક કંઈક કર્યું છે, પણ એ લોકો પોતાના ઓલા પૂરતું હતા. એ લોકોને સમાજમાં જે રીતે જોડવાને આ જે એક નવી પહેલ જે થઈ છે કે સાચું મહાજન એમ કહેવાય કે જે લોકો કંઈક સમાજ માટે કંઈક આપવા તત્પર છે, એવા લોકોને બહાર કાઢો તો નેગેટિવિટી સમાજમાંથી કે બીજા કોઈ પણ જગ્યાએ ત્યાં દૂર થશે. આ એક પહેલને સામાજિક મુવમેન્ટ તરીકે તમે કેવી રીતે જુઓ છો?
આમ જોવા જાય તો ખોડલધામ ટ્રસ્ટ લેવા પટેલ સમાજ જે છે એ સર્વ સમાજને સાથે રાખી અને જીવન જીવે છે અને કાર્યો કરે છે. અને આપ તો એના સાક્ષી છો કે કોઈ બી જગ્યાએ લેવા પટેલ સમાજ વસતો હોય, સોસાયટી હોય, ગામ હોય, ધંધાની અંદર કોઈ કોમર્સનું પ્લેસ એટલે જગ્યા હોય, ત્યાં એમના પાડોશી બનવા, એમની સાથે સંબંધ રાખવા દરેક સમાજ ઈચ્છે. એનું મુખ્ય કારણ એ છે કે હંમેશા લેવા પટેલ સમાજ એ આપવામાં માને છે, સંબંધ રાખે, જતું કરે, કોઈની મદદ કરે, કોઈની સેવા કરે. આ હેતુ જે છે એ હવે એક સામાજિક જવાબદારી તરીકે અને રાષ્ટ્રને સમર્પિત વિચારધારા સાથે એ નરેશભાઈએ આગેવાની લઈ અને આ કાર્ય હવે મોટા પ્રમાણમાં એટલે કે વિસ્તારપૂર્વક કરવા જઈ રહ્યું છે. આ કેન્સર હોસ્પિટલ જે છે એ ઓપન ફોર ઓલ છે. સેવા પણ લેવામાં આવશે, આમંત્રણ બધાને આપવામાં આવે છે. કોઈ બી સમાજના જે છે એ આમાં જોડાઈ શકે છે. અને આવતા સમયે હોસ્પિટલ ઊભી થઈ કોઈ પણ ભેદભાવ વગર પણ આ હોસ્પિટલ, આ ખોડલધામ ટ્રસ્ટ, આ લેવા પટેલ સમાજ નરેશભાઈની આગેવાનીમાં દરેક સમાજને જે કોઈ પણ કાર્ય હશે અથવા તો જે કોઈ પણ સેવા હશે એ કોઈ પણ ભેદભાવ વગર એ કરવા જઈ રહ્યા છે.
જે ક્ષેત્રમાં સાહિત્ય સંકળાય અલગ અલગ કે ચેમ્બર ઓફ કોમર્સથી લઈ ઘણા બધા તમે ડેરી એસોસિએશન, સામાજિક વસ્તુ, સંગઠનની તાકાત, કારણ કે સંગઠિત હશે તો કંઈક વિકાસ થઈ શકે. અને એ એક જે ખોડલધામ ટ્રસ્ટ અથવા નેજા નીચે જે સંગઠનની શક્તિ કે ઘણા બધા અગણિત લોકોને બહાર કાઢ્યા, જે લોકોને સમાજમાં સેવામાં જોડી દીધા, આ શક્તિ તમે કેવી જુઓ છો?
નરેશભાઈનો પહેલો એમ ઈ છે કે ભાઈ મારો જે વેર વિખેર બે હજાર દસની જ્યારે શરૂઆતની વાત કરું, જ્યારે આ ખોડલધામનું નિર્માણ પણ નહોતું થયું મંદિરનું, ત્યારે એને એક સંકલ્પ એવો હતો કે ભાઈ મારો સમાજ વેર વિખેર છે તો મારો સમાજ એક એક રૂપ નીચે સંગઠિત થઈને કેમ આવે, અને બધા સાથે સંગઠનની શું તાકાત છે એ એને બે હજાર દસમાં ખબર હતી.
બરાબર.
પણ વેરવિખેર સમાજમાંથી એક સમાજને એક છત્રછાયા નીચે લઈ આવવાનું જ્યારે એને પ્રયોજન કર્યું ત્યારે શરૂઆત બહુ ઓલી હતી કે ભાઈ પહેલી મિટિંગમાં હું બે હજાર દસમાં હતો ત્યારે ચૌદ જણાની મિટિંગ અમે ત્રંબા મુકામે લીધી, પ્રવીણભાઈના અધ્યક્ષસ્થાને લીધી.
બરાબર.
ત્યારથી માંડીને આજે લાખો કરોડો લોકો આજે ખોડલધામની એક છત્રછાયા લીધા. એટલે પહેલી વાત તો એને એ કર્યું કે એમાં પહેલામાં એ પારંગત થયા અને મેનેજમેન્ટ ગુરુનું જેને આજે બિરુદ મળ્યું.
બરાબર.
હવે વસ્તુ સ્થિતિ એને કે સમાજ સંગઠિત છે એ તો બરોબર છે, પણ સર્વ સમાજને સાથે રાખીને કાર્ય કરવું એની અંદર પણ આજે ખોડલધામની અંદર એક તાજો તજજ્ઞ ઇતિહાસ છે કે વિશ્વની અંદર કોઈ પણ એવું મંદિર નથી કે જ્યાં ધર્મધ્વજ અને રાષ્ટ્રધ્વજ બે એક જ જગ્યાએ હોય.
બરાબર.
આટલો ચારસો સાડા ચારસો કરોડનો ખર્ચ કરીને દેશને અર્પણ કર્યું હોય તો એક એવું માત્ર ખોડલધામ મંદિર છે.
બરાબર.
એવા જ શુભ હેતુથી આજે સો વીઘા જમીનની અંદર આપણા જ તાલુકામાં અમરેલીમાં જ્યારે આનું નિર્માણ થઈ રહ્યું છે એ વર્લ્ડ બેસ્ટ હોસ્પિટલ કેવી રીતે બને અને એને પણ તમામ સમાજને સાથે રાખીને, સમાજના હિતને સાથે રાખીને દરેક સમાજને આનો લાભ મળે કે ભાઈ આ જુદો છે ને કે લેવા પટેલ બનાવી છે એટલે એને જુદીને એમ નહીં, પણ એક વિશ્વની અંદર નમૂનેદાર હોસ્પિટલ બને.
બરાબર.
અને જેમાં એ વાત કરી તો અમારી જે પ્રવીણભાઈના નેજાગીરી ટીમ છે એ આખા ઇન્ડિયાની અંદર બધે આજે વારાણસી છે, કલકત્તા છે, મુંબઈ ટાટા મેમોરિયલ છે, આ બધી જગ્યાએ ઘણી બધી એક્સરસાઇઝ કર્યા પછી આપણે આ એક નક્કી કર્યું છે. એનો જે ટાર્ગેટ છે કે પહેલું વાત છે સમાજને સંગઠિત કરવું.
બરાબર.
હવે એની એમાં એ પારંગત નીવડા, હવે એને કે સમાજના સંગઠિત સમાજને બીજા સમાજને કેમ ફાયદારૂપ થવું એનો આ પહેલો પાયો છે.
બરાબર. બરાબર.
આના પછી એજ્યુકેશન છે, એના પછી એગ્રીકલ્ચર છે.
બરાબર છે.
એટલે સ્ટેપ બાય સ્ટેપ એનું વિઝન જે હાલે છે ને, સંગઠિત સમાજ હશે ને અથવા તો આપણે સંગઠિત હશું ને તો જ આ દેશની અંદર આપણે તાકાત બતાવી શકતું ને એની એક એનું જે પરિણામ આવશે ને એ કંઈક અલૌકિક આવશે.
એટલે સંગઠિત જો પોઝિટિવ સારા વિચારવાળા સારા લોકો સંગઠિત થાય તો ખૂબ જ મોટું ગમે એવું ભગીરથ કાર્ય હોય એ સહજ થઈ જાય કે આ સાબિત એમ કહી
સો ટકા. અને એ ખોડલધામ કરવા જઈ રહ્યું છે.